જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પ્રસ્તુત કરું છું મોનિકા બેન રામાણીનો પરિચય. વિદર્ભ રિજિયનના મોનિકા અનિલ રામાણી મિશન અભિમન્યુની આપણી રયાણ સાપ્તાહિક સભામાં સેવા આપવા માટે સદૈવ સજ્જ. આપણી રયાણ ડિજિટલ ગૂગલ મીટની પૂર્ણ જવાબદારી લેનાર મોનિકાબેનનો મિશન અભિમન્યુ ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર. મોનિકાબેન અમરાવતી, મહારાષ્ટ્રના રહેવાસી છે. તેઓ મિશન અભિમન્યુમાં આરંભથી જ સેવા આપી રહ્યા છે. વિદર્ભ રિજિયનના સર્વાધિક સક્રિય મિશન ગુરુ મોનિકાબેન એક સાથે અનેક વિભાગમાં ઓનલાઈન સત્ર દ્વારા સેવા આપી રહ્યા છે, જેના અંતર્ગત નાંદગાંવ, વાસીમ, મલકાપુર, મૂર્તિજાપુર, ઉમરખેડ, પુસદ, બડનેરા, અમરાવતી આવે છે. મિશનના સાપ્તાહિક ઓનલાઈન સત્ર સાથે આ સર્વ વિભાગના બાળકો હેતુ પ્રવાસ પણ ગોઠવવામાં આવે છે. આ આધ્યાત્મિક પ્રવાસના આયોજન હેતુ એમની ટીમમાં કરુણા ભાવાણી, ઉર્મિલા છાભૈયા, રીના છાભૈયા વિશેષ રૂપે સહયોગ આપે છે. મોનિકાબેનની આ સહયોગી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આવા સરસ ઉત્તમ સેવાભાવના સ્વભાવ સાથે મોનિકાબેન આપણી રયાણ સાપ્તાહિક સભાની પૂર્ણ જવાબદારી લઈ મિશનને મોટો યોગદાન આપી રહ્યા છે. આપણી રયાણ સભાની સાપ્તાહિક ગૂગલ મીટની લિંક તથા સભાની પૂર્ણ રેકોર્ડિંગ્સ મોનિકાબેન દ્વારા ગ્રુપમાં મોકલવામાં આવે છે. તે સાથે જ સભામાં ઉપસ્થિત સર્વે મિશન સારથીઓના પરિચય તથા મિશન સંબંધિત પ્રશ્નોત્તરીની નોંધ મોનિકાબેન દ્વારા લેવામાં આવે છે. મોનિકાબેન રામાણીનો હાર્દિક ધન્યવાદ. જય મિશન અભિમન્યુ.